આજના સમયમાં માતાઓ અને દીકરીઓ જ્યારે એકલી નીકળતી હોય ત્યારે ખાસ કરીને બદમાશો અને આવારા તત્વો તેમની એકલતાનો લાભ લેવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આ માતાઓ અને દીકરીઓ પોતાનું સંરક્ષણ કરી શકે તે માટે અમરેલીના વડિયા ખાતેની સ્કૂલમાં અમરેલી પોલીસ દ્વારા સુરક્ષા સેતુ કાર્યક્રમ નીચે બસો પચાસથી વધુ દીકરીઓને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી. પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા સેતુ કાર્યક્રમ નીચે શાળાની દીકરીઓને ખાસ કરીને આ ટ્રેનિંગમાં સ્પેશિયલ ટ્રેનર દ્વારા તેમને ટ્રેનિંગ આપવામાં આવી, જેમાં જુડો, કરાટે, લાઠીદાવ જેવા સ્વરક્ષણના દાવપેચ પોલીસે શીખવ્યા હતા. આ ટ્રેનિંગનો મતલબ તે છે કે આવનારા સમયમાં જ્યારે આ દીકરીઓ એકલી નીકળે અને કોઈ પણ આવારા તત્વો કે બદમાશ તેનો લાભ લેવાનો પ્રયત્ન કરે તો તે પોતાનો સ્વબચાવ કરી શકે.
મારું નામ વાઘેલા પ્રિયંકા રાજેશભાઈ છે. હું અહીં કન્યા વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. હું આજે તમને અમારા કરાટા વિશે થોડુંક કહેવા માંગીશ. અમારે આ સંસ્થામાં ખૂબ જ ઉપયોગી એવા સર અમને જુડો કરાટા શીખવાડે છે કે આપને કોઈ છોકરો હેરાન કરે તો આપણે તેની સામે કેવી રીતે રક્ષણ મેળવવું, તે માટે અમને આ ખૂબ જ ઉપયોગી છે જુડો કરાટા, કે અમારે કેવી રીતે અમારી જાતને બચાવી અને આ અમને જીવશું ત્યાં સુધી યાદ રહેશે ને અમને કામ પણ લાગશે.
જય હિન્દ. મારું નામ ભાવનાબેન ભૂપતસિંહ રાઠોડ છે. હું વડિયા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. પોલીસ વિભાગમાં ચાલતા સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અંતર્ગત આ અનેક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં બાળકો લગત, મહિલાઓ લગત અને સિનિયર સિટીઝન લગત કાર્યક્રમો થાય છે, જેમાં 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 વિદ્યાર્થીનીઓને self defense એટલે કરાટેની તાલીમ આપવામાં આવે છે, જે પંદર દિવસની તાલીમ છે. ગુજરાત રાજ્યના નોડલ અધિકારી અને મેનેજિંગ ડિરેક્ટર હસમુખ પટેલ સર તેમજ એસપી સાહેબ અમરેલીના જે હિમકરસિંહ સાહેબ અને વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી કે કે વડોદરા સરનું મોનિટરિંગ રહે છે સતત આના ઉપર અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. જય હિન્દ.